જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે ને અત્યારે સમય થઈ ગયો છે, તમે જોઈ લો, અત્યારે સમય સાત ને અઠ્ઠાવન મિનિટ થઈ ગઈ છે. અને અત્યારે મેં ઉઠીને નાસ્તો કરી લીધો છે. અને કાલે સીતરાઈ માતાજીની સાહિત્યમ હતી, તો કાલે છે ને નવાણું નહોતું. તો અત્યારે તો પહેલાં છે ને નીકળવાનું છે હવે ખેતરે, કેમ કે ઘેડમાં જવાનું છે કામ કરવા, દવા છાંટવા. મારા પપ્પા છે ને જન્મોહન ખાવા માંડ્યા અને મમ્મી અત્યારે બનાવવા માંડ્યા છે ગરમા ગરમ રોટલી.
જય માતાજી.
તો મારી મમ્મી જો અત્યારે ગરમા ગરમ રોટલી બનાવવા માંડ્યા છે અને મેં તો નાસ્તો કરી નાખ્યો છે, કેમ કે મમ્મી અત્યારે બનાવી નાખ્યા હતા વઘારી ગયેલ બટકા છાશવાળા. તો બાકી તો કંઈ નહીં, અત્યારે જવાનું છે પહેલાં દવા છાંટવા. તો બસ અત્યારે ઘેડમાં પૂગી ગયા છે, ગાડી અહીં મૂકી દીધી છે. અને જો આ ખેતર, આ જો આમાં પાછો ખડ ઉગી ગયું ફૂલ. તો કેમ કે આપણે છે ને બે વરસ આમાં વરસ બે વરસ છે ને પડતર રહેતો ને, એટલે ખેતરમાં ઉગી ગયું. લાવો લઈ લઉં આ લઈ લો. એટલે છે ને બહુ નેદ ઉગી જાય છે, કેમ કે અમે પહેલાં તો નહોતા વાવતા, પહેલાં કાકાને એ બધા વાવતા, તો એમાં ખડ બહુ ઉગી જાય છે. તો બે ખેતરમાં એમ જ છે, એટલા માટે દવા તો વધુ વધુ મારવી પડે એમ છે. તો પાછો આ ખેતરમાં નેદ ઉગી ગયો અને નકર આવા હું એક ફેરી છાંટવા આવ્યો હતો ત્યારે મિની બ્લોગ બનાવ્યો હતો આપણે. તો બાકી તો કંઈ નહીં, જો મસ્ત મજાનું નદીમાં પાણી જાય હજી. અને જો અત્યારે વ્યૂ મિત્રો એક નંબર હો, આઈફોન હોય તો એક નંબર આવે. અને જો કૂતરો મારી પાછળ આવી ગયો છે હવે આપણો, કેમ કે હવે એ તો આમ બપોર સુધી અહીં રહે ને તાલા ગણી અહીં રહે, એ મને ભાઈને ખબર હશે. તો દવાનો પેલો પંપ ભરી લીધો છે અને ખંભે ચડાવીને હવે ચાલુ કરી દઈએ. અને જો આ બરી તો ગયો તો આપણે દવા છાંટી ગઈ, અફાઈ નથી ગઈ. જો સામે બાજુને બધામાં છે ને આ બાજુ સાદ હતો ને એ બધું ભરી ગયું અને નેત પેલા કરતાં ઓછો છે, આ બાજુ બધું ભરી ગયું. જો આમાં દવા છાંટી દીધી તો આ બાજુ ઓછો છે, આમાં થોડાકમાં વધુ છે, જો આ એટલામાં, બાકીને બધામાં ઓછો છે. તો દવા છાંટવાનું કરી દઈએ કામ ચાલુ.
અને ખૂતાઈ તો જો પગલાં તો જો ખેતરમાં પગલે પગલાં કરી નાખશે. દવા છાંટી લેવાનું તો પગલે પગલાં થઈ જશે. અને જો અમારા બાજુવાળા ખેતરવાળા જો આ દવા છાંટવા આવ્યા, ચોરિયા કાકો દીકરો છે એ ક્યાં, તો એ કાકો દીકરો દવા છાંટવા આવ્યા અને હું ને મારો પપ્પા દવા છાંટીએ અત્યારે. જો બાકીની એક વ્યૂ કેમ છે ને મસ્ત મજાનો. આમાં આમાં ફોટા આવે મિત્રો કોઈ નેક્સ્ટ લેવલ. વાયા ખેતરમાંથી ને ખેતરમાંથી પાણી ભરવાનું, પછી પંપ ભરવાનું, એવું કામકાજ આવે. એટલે એટલે પાણીમાં દવા છાંટવી પડે તો અહીંયા બધું થાય. આમાં મારા કલેજા આમ નામ કંઈ થોડુંક થાય. આ પાણી જો તું, આ હાથરે હાથરે પાણી છે ને આમાંય દવા છાંટવી પડે. જો આ ખળમાં તો અહીંયા સેટ ભેગું થાય, નકર પાછા આમાં સૈણા નહીં થાય મારા કલેજા. એવું છે અત્યારે તો મારા કલેજા ખરેખર. આ કલેજા તો કેમ કે હું કોમેડી વિડીયો બનાવું ને એટલે કલેજા ઘડીએ ઘડીએ આઈ જ આવી જાય. ચાલો જો આ ખેતરમાં હવે થોડાકમાં છે, બસ છાંટીને બીજા ખેતર નીકળીએ. આવી ગયા બીજા ખેતર અને અહીં જો અહીં બહુ નેજ નથી, આમ છે ઝીણો ઝીણો પણ ઉગાવો થયો છે પાછો. જે આપણે દવા મારી હતી ને એ તો બધો ભરી ગયો અને આ સાસ પણ થોડુંક ભરી ગયેલું છે, તો એમાંય પાછું પાણીમાં મારી દેવી દવા. અને અહીં તો પાણી સાવ હેલું જ છે, અહીંથી પંપ ભરી લેવાના, અહીંથી ડાયરેક્ટ ચાલુ ચાલો કરી દઈએ હવે કન્ટિન્યુ. જો વાં આગળ ભરી ગયું. અત્યારે ઘેરે આવી ગયા છે અને ઘડિયાળમાં અત્યારે છે ને તમે જોઈ લો, અત્યારે છે ને સમય અત્યારે અઢી વાગી ગયા છે બપોરના. અને હવે ઘેરે આવીને જો મમ્મીએ જમવાનું તૈયાર કરી દીધું છે તો જમી લઈએ. અને હવે પછી હજી બપોર પછી પણ દવા છાંટવા જવાનું છે, તો આખરી ખાઈને જણાવું ક્યાં જવાનું છે તે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને જમી લઈએ. હવે ભૂખ બહુ લાગી છે. અત્યારે હવે છે ને નીકળ્યા વાળીએ રમેશભાઈની ને રાજાભાઈની ને અમારી વાડી કહેવાય, પણ આપણે અહીંયા ભાગ નથી, અત્યારે આપણે ખેડમાં છે. તો આપણે ખેતર અહીંયા કાકાના છે બધાયના, તો અહીંયા બધાએ માંડવી વાવીને આપણે હજી એમની છે ખેડમાં થઈ. અને જો હું છે, રાધેભાઈ છે અને રમેશભાઈ છે, કેમ કે દવા છાંટી છાંટવાની છે અને રમેશભાઈને મજા નથી, મજા નથી તે કામ છે કારણ છે ને એ તમને આગળ ત્યાં જઈને બતાડો. રાધેભાઈના ખેતર પૂગી ગયા છે અને જો અહીંયા અત્યારે પંપ ભરવાનું કામ કરી દીધું ચાલુ. અને રાધેભાઈ એને દવા લેતા આવ્યા તો દ્રાવણ બનાવી નાખ્યું દવાનું. તો દવા લીધી છે રાધેભાઈ, કઈ ખબર છે સાતમું આઠમું આવે ને એટલે રાધેભાઈએ ત્રણ એકા લીધી ભાઈ પાવડર. માંડવી પીરી છે ને ભાઈને, જો અહીંયા સામે છે જરિયા કેર પછી. અને જો વનીબેન અત્યારે છે ને નેદવા માંડ્યા છે માંડવી. તો બાકી તો કંઈ નહીં, જો અમારે જ્યાં જ્યાં ઘેરમાં જીમ બધાને છે ને પણ નજીક નજીક ખેતરો છે ને અહીંયા બધાની હિંમત છે. રાધેભાઈને થોડુંક ઉમણું છે. અને જરિયા આ જે અત્યારે આ જે ખેતર છે ને અત્યારે અમે જ્યાં વાયુના કાંઠે ઊભા ને ત્યાં છે ને પ્રકાશભાઈનું અમારા આપણે જ્યાં વધુ પાણી હતું ને પહેલાં દવા છાંટવા ગયા હતા ને આજે, ત્યાં આ પ્રકાશભાઈનું જો અત્યારે મેં હાથથી હાકે એની બાજુમાં જ ખેતર છે. તો આ પણ એનું ખેતર છે, આ રીતે છે. તો અત્યારે છે ને જો રાધેભાઈ છે ને આ જરીક દવા જો આવી નીકળીને એને ભૂકો કરે છે. અને રમેશભાઈ છે ને ફાંકી બનાવવા માંડ્યા. હું રમેશભાઈ શું હાલે? રમેશભાઈ તમારું જરીક મોટું બતાડો તા. તમે રમેશભાઈને છે ને કામ છે તું, રમેશભાઈને કામ છે તો રમેશભાઈ તાવ નહીં, આ મોઢે કામ કરાવ્યું તમે?
તાવ આવી ગયો.
મોઢે કામ હતું, મસાભાઈને થઈ ગયા હતા.
ઓલા મસા.
તો ભાઈએ છે ને જુનાગઢ ટ્રીટમેન્ટ કરાવ્યું, આઠ દસ હજાર રૂપિયો લાગ્યો હતો, પણ ભાઈને કીધું કે મહિના દિવસમાં રિઝલ્ટ આવી જશે. પણ ભાઈને અમે કહેતા હતા કે તું ભાઈ વહેલું બતાડ બતાડ, તો અહીંયા બધું બહુ ધ્યાન ન દીધું ને પછી ફૂલ ઘેરાઈ ગયું ને પછી હવે ભાઈને અટાણમી તો સારું છે, પણ એ દવા નહીં છાંટે રમેશભાઈ, કેમ કે દવા છાંટવા હાટું હું આવ્યો, રમેશભાઈને મજા નથી એટલે અમે ભાઈઓ ભાઈઓ છે એટલે એકબીજા કામ કરવા જતા હોય એવું બધું છે. તો હાલો આગળ દવા છાંટવાનું કામ કરી દઈએ ચાલુ.
દવા સતાઈ ગઈ અને હાવ કોથરા જેવો થઈ ગયો આજ. બાકી તો કંઈ નહીં, જો પ્રકાશભાઈ છે ને હવે એ હવે હાથી આખડી છોડીને ભાગશે હવે પછી બધું જો હવે પોરો ખાઈ બિસાડા. હવે રાધેભાઈને અમે હવે નીકળીએ ઘેર. તો ચાલો હવે બીજું કંઈ નથી, હવે આગળ વાળ કપાઈ આવીએ હવે. ક્યારેક ક્યારેક તો એટલું કામ આવી જાય છે ને કંઈ ખબર જ નથી પડતી, નો છૂટકે અચાનક આવી જાય છે. તો છે ને ઘેરથી હજી દવા છાંટીને પૂગ્યો ને તો આ વાળ કપાવવા જવાનું હતું, વાળ કપાવવાનું આજ હાવ કેન્સલ રાખ્યું છે. અને હજી માતાજીના મંદિરે આજ કૂતરાઓને રોટલા નાખવા તો ગયું જવાનું નથી હજી. અને ઘેરે આવ્યો ને તો એક શોખમાં છે ને બિસાડું ગલુડિયું મરી ગયું હતું, તો ત્યારે ગલુડિયાને બિસાડાને દાટવા આવ્યો છું. તો વ્યવસ્થિત રીતે ખાડો ગારી અને મીઠું બીજું નાખી અને નમક નાખી દીધું છે. તો ગલુડિયા મરે નહીં આપણે પસંદ નથી મિત્રો. ખરેખર અમે કાયમી કેટલા ગલુડિયાની સેવા કરીએ, રોટલા નાખીએ, પછી કંઈક કંઈક મરી જાય ને તો એમ થાય કે આ તો ખોટું થાય બધું. સાધન નાખતા જરીક ધ્યાન રાખવાનું. તે આપણે ગલુડિયાને દાટી દીધું છે અને પાણકા મૂકીને કાંટા પણ પાથરી દીધા છે, કેમ કે અહીંયા નકર અહીંયા હિમના ભૂંડડા જંગલી કહેવાય, એ નકન ખતોરી લે આને. એટલે હવે છે ને આ કાંટા નાખી દીધા છે ને એટલે ન ખતોરી શકે, કેમ કે ખતરવામાં એને લાગી જાય એટલા માટે. તો અહીંયા વ્યવસ્થિત રીતે તો દાટી દીધું છે. તો ત્રિકમ પણ છે. તો ચાલો હવે નીકળીએ ઘેરે અને ઘેરે જઈને નાહી નાખીએ. તો આવી ગયા છે કરશનભાઈ પાસે પેટ્રોલ નાખવા, તો મસ્ત મજાનું પેટ્રોલ નાખી લીધું છે. તો હાલો હવે નીકળીએ ઘેરે. અને આ એક વાત જણાવી દઉં, આપણે પેટ્રોલ પંપની બાજુમાં દુકાનો ચાલુ થઈ ગયું છે, ગાંઠિયા નાસ્તાની ને માવા પાનની એવું બધું ચાલુ થઈ ગયું છે. તો બાકી તો કંઈ નહીં, પછી જણાવી દે. અત્યારે થોડુંક મોડું થાય છે, પછી દુકાન બતાડી દે.
મને ખબર છે તમે છો કોના પોપટ પાળેલા, જવા તેલ જો ભાઈ, પછી જુઓ તેલની ધાર તમારો.
જો સાડા સાત વાગી ગયા છે, સાડા સાતમાં દસ મિનિટની કે પાંચ મિનિટની વાર છે. તો હવે છે ને માતાજીના મંદિરે અત્યારે સાંજે હવે આઠ આકડે આઠ સાડા આઠ આઠ સવા આઠે આજ જમીને વહેલા નીકળી જાઉં, કેમ કે હવે બે ધક્કા નથી ખાવા, કેમ કે અહીંથી મંદિર છે ને માતાજીનું બે કિલોમીટર થાય અને શિવમ બાપુ પણ નથી, હું એકલો જ છે. તો આગળ જાઉં ને હજી ત્યાં પૂગું ને તો હજી આગળ ત્યાં મંદિરે પૂગીને તો આગળ આઠને આ સાતને વીસ ચાલીસ મિનિટ થઈ જાય. તો આગળ દસ મિનિટ ત્યાં રોકાણ તો પપ્પા કે પપ્પાનો ફોન આવી છે આઠ વાગે, કેમ કે હાલો હવે ઘેરે. એના કરતાં આગળ જમીને વહેલા આજે નીકળી જાઉં, એટલે પછી સાંજે રોકાવું. તો આજે ગલુડિયાઓને રોટલા તો અત્યારે નથી પૂગ્યા, તો કંઈ નહીં, હવે એક દિવસ તો એક ટાણું તો એ આમથી આમ કરી શકે ને. તો બાકી તો કંઈ નહીં, અત્યારે મહાદેવના મંદિરે આરતી આરતી ચાલુ છે, તો ચાલો ને જઈએ આજે મહાદેવના મંદિરે આરતીમાં.
નવ વાગવા આવી ગયા અને મસ્ત મજાનું જમી લીધું છે. મહાદેવની આરતી કરી આવીને ફટાફટ ભૂખ લાગી, ઘડીક વાર થાકી ગયો હતો તે આરામ કરતો હતો. અને મમ્મી અત્યારે જમવા બેઠા છે અને પપ્પા છે ને એ હજી દુકાને છે, ભાઈ હજી દુકાને નથી પૂગ્યો ને ટીવા હાટું. તો અમે હવે નીકળીએ મહા માતાજીના મંદિરે, કેમ કે કૂતરા બિસાડા ભૂખ્યા છે. તો સાસઠ કેવી આવીને આ કૂતરીને મસ્ત મજાની રોટલી નાખી દીધી છે, રોટલીને એવું બધું નાખી દીધું છે. સાસઠ કેવી આવી ગયા છે જમીને. હું ને શિવમ બાપુ આવ્યા છે, તો ચાલો હવે માતાજીના મંદિરે જઈએ. બાપુ છે ને જો હવે રોટલાનું સુરમું બનાવવા માંડ્યો છે. તો આવો ભાઈ. અને જો બે ઓહાના મિત્રો છે ને, તો અત્યારે માતાજીના મંદિરે હિસકવા આવ્યા. તો ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં. કાયમીનું સુરમું. તો હવે તો કંઈ નહીં, હવે ઘેરે નીકળવાનું છે. અને તમને એમ લાગતું છે કે કમલેશભાઈ કાયમી ક્યાંથી રોટલા લેતા આવતા છે, તો જો હું, શિવમ બાપુ અને અજય અને સોહમભાઈ અને લાખા કાકા ત્યાંથી, પછી સંજયભાઈ ત્યાંથી, તો એમાં પાંચ છ જણાને ત્યાંથી કાયમી રોટલા આવી જાય. એટલે કૂતરાને પછી સાંજે અમે નાખવા આવતા હોય તો અમે બધાને કીધી કરેલું છે કે અમે સાંજે કાયમી ગલુડિયાઓને રોટલા નાખવા જઈએ, તો એ બધા આપે એટલે લેતા આવતા હોય. તો બાકી તો કંઈ નહીં મિત્રો, હવે આપણો આજનો વ્લોગ છે ને ત્યાં અહીં સુધી જ રાખીએ, કેમ કે આજ બહુ થાકી ગયો છે. તો હવે બાપુ તો છે ને હમણાં વ્લોગમાં નહીં આવે, કેમ કે બાપુ કાલથી જવાનો છે બહાર ફરવા માટે. તો બાકી તો હવે કંઈ નહીં, હવે હું હમણાં એકલો જઈશ. તો
આવી જાય બે દી.
તો બાકી તો કંઈ નહીં. હવે મિત્રો આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી જ રાખીએ. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.
મારા ભવ ભવ નો ગંગા કરવી મારે દવાની વાત.